સમાચારોમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો Amdavad માં આર્ટ ગેલેરી ખાતે મહિલા સાથે થતી હિંસાઓ અને ઘરેલું હિંસાના કિસ્સા કેવી રીતે ઘટાડી શકાય તે અંગે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં વડજ ઓ એમ્પાયરમેન્ટ ફાઉન્ડેશન દ્વારા સોળ દિવસની એક્ટિવિટીની થીમ ઉપર પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે. તો ફાઉન્ડેશનના ચેરમેન રૂઝાન ખંભાતાએ જણાવ્યું હતું કે આ મહામારીના સમયે સામૂહિક ઓનલાઈન એક્ટિવિટી કરીશું. તેમાં મુખ્યત્વે છોકરાઓ અને પુરુષોને શિક્ષિત કરવા અને જાતીય સંબંધો વિશે જાગૃત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરીશું. તો રૂઝાન ખંભાતા સામાજિક કાર્યકર છે.
સી, જ્યારે કોરોના કોવિડ નાઇન્ટીન થયું ને ચાલી રહ્યું છે ત્યારે સૌથી મોટો પ્રોબ્લેમ શું થયો છે ખબર છે? ડોમેસ્ટિક વાયલન્સ, ઘરેલું હિંસા હતી, પહેલાં હતી, પણ હવે ચાલીસથી પચાસ ટકા વધી ગઈ છે. અનફોર્ચ્યુનેટલી થયું છે શું કે જે આપણે લડવા માગતા હતા, લડત હતી કે ઘરેલું હિંસા ઓછી કરવી છે, બહેનો સાથે જે વાયલન્સ અગેન્સ્ટ વુમેન થાય છે એ ઓછું કરવું છે, જેન્ડર ઇનઇક્વાલિટી થઈ રહી છે એ ઓછી કરવી છે, પણ અનફોર્ચ્યુનેટલી એ વધી ગઈ. કારણ તો આપણને બધાને ખબર છે કે બહેનો ઘરે રહે ને એના લીધે બીજે ક્યાંય જઈ બી ના શકે ને you know બધા બધા ઘરે રહે, સ્ટ્રેસ જે બી હોય, જે બી રીઝન્સ હતી, પણ વધી ગઈ જો ખોટી વાત છે. United Nations United Nations of Women આ એક સોળ દિવસનું એક્ટિવિઝમ કરે છે. પચીસ નવેમ્બરથી ચાલુ થાય છે, સિક્સટીન ડેઝ ઓફ એક્ટિવિઝમ, જેમાં એ કહે છે કે ભાઈ, આ વાયલન્સ અગેન્સ્ટ વુમેન આપણે સ્ટોપ કરવાની છે. એના માટે આખા વર્લ્ડમાં ઘણા કાર્યક્રમો થાય છે. આ વખતે આપણે એ લોકો જોડે પાર્ટનર, આપણું જે ફાઉન્ડેશન છે એ લોકો જોડે પાર્ટનરશિપ કરી છે અને આપણે એમાં જોડાયા છે. હવે કોવિડ નાઇન્ટીન હતું એટલે આપણે બધું જ ઓનલાઈન કર્યું ને એના માટે એડ્યુકેશન ડિપાર્ટમેન્ટ સાથે આપણે એમને મળ્યા, ચુડાસમા સાહેબને મળ્યા. He was kind enough, એમને પરમિશન આપ્યું, એટલે આપણે એમની બધી સ્કૂલ કોલેજીસ જે Gujarat ની છે એ લોકોને લખ્યું કે તમે ઓનલાઈનમાં જઈ, પ્લેજીસ ડોટ ઓનલાઈનમાં જઈ અને તમે ઓનલાઈન પ્લેજ લો. આ વખતે આપણે અલગ એવું કર્યું, ઓનલાઈન તો કર્યું પણ જોડે શું, નોર્મલી આપણે પ્લેજ કરીએ છીએ, નોર્મલી કંઈ બી કાર્યક્રમો આર્ટ થાય છે વુમેન રિલેટેડ તો બધી બહેનો જોડાય છે. આ વખતે આપણે ભાઈઓને જોડ્યા, કારણ કે અત્યાર સુધી બહેનોને આપણે સશક્ત કરી, સેલ્ફ ડિફેન્સ શીખવાડ્યું, લો શીખવાડ્યા, બધું જ કર્યું, પણ you know છેડા બે છેડાથી, પેલું શું કહેવાય, બેટિંગ બે છેડાથી થાય. હવે એક છેડો સ્ટ્રોંગ હોય પણ એક છેડો વીક હોય તો કોઈ દિવસ તમે રન્સ ના કરી શકો. સિમિલરલી અગર આનું આપણે સોલ્યુશન લાવવું છે તો ભાઈઓને જોડવાની જરૂર છે.